પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પહોંચ્યા છે જનતાની મદદે. કિરીટ પટેલે કોલેજ ગરનાળાની મુલાકાત લીધી. શહેરમાંથી બહાર નીકળવાના એકમાત્ર રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યા હતા. ધારાસભ્ય કિરીટ પટેલે પાલિકાના ચીફ ઓફિસરને સ્થળ પર બોલાવી પાણીનો નિકાલ કરાવ્યો. જેસીબી મશીન બોલાવી પાણીનો નિકાલ કરવામાં આવ્યો. તો એક તરફ જ્યાં રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે પાટણમાં બહારની તરફ જવાનો એકમાત્ર રસ્તો તે પણ બંધ થઈ ચૂક્યો હતો. ભારે પાણી ભરાઈ જવાને કારણે લોકોને મુશ્કેલી સહન કરવી પડી રહી હતી. ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલ અહીં પહોંચ્યા હતા અને તેઓએ અહીં રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.
આજે હું જાતે સવારથી વરસાદથી સૌથી પહેલા રેલવેની અંદર જે પાણી ભરાતું હતું એની મુલાકાત લીધી. રેલવેના અધિકારી ડેપ્યુટી એન્જિનિયર મીનાજીને પણ મળ્યો, ચીફ ઓફિસરને જાણ કરી. ચીફ ઓફિસર પણ શહેરની ચિંતા કરતા હતા અને સિટીમાં જ હતા. તાત્કાલિક આ જગ્યાએ કોલેજ રોડ ઉપર જે પાણી ભરાય છે એ નગરપાલિકા દ્વારા પાઇપ નાખવામાં આવી હતી, પણ કોઈ સંજોગોમાં પાઇપ દબાઈ ગઈ છે. આ બાબતને ચીફ ઓફિસર અને એન્જિનિયર પણ તેઓ હાજર છે અને એમને વાત કરતા તાત્કાલિક એમને સહયોગ આપી અને નગરપાલિકાનું જેસીબી અને મજૂર બોલાવી અને તાત્કાલિક આ પાણીનો નિકાલ થાય અને કોલેજમાં જતા લોકો માટે, રાહદારીઓ માટે પાટણથી બહાર નીકળવા માટેનો આ એકલો રસ્તો છે, એટલે નાના વ્હીકલ અને ટુ વ્હીકલ ત્યાં જઈ શકે એની તાત્કાલિક વ્યવસ્થા અમે જાતે ઊભા રહીને કરાવી.